ભુજ વિસ્તારમાં માથાભારે અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના રહેણાંક મકાન ઉપર પોલીસને છાપા માર્યા. અનેક વિસ્તારમાં પોલીસે મકાનોનું વ્યાપક પ્રમાણમાં ચેકિંગ કર્યું. કચ્છના કેટલાક વિસ્તારમાં ખાસ કરીને માદક દ્રવ્યો અને ડ્રગ્સનો જથ્થો પકડાવાનો સિલસિલો ચાલુ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને ડીઆઈજી ચિરાગ કોરડિયા અને ઇન્ચાર્જ પોલીસ વડા સાગર બાગમારની સીધી સૂચનાથી આજે ભુજના કેટલાક વિસ્તારોમાં જેમાં માથાભારે તત્વો અને ખાસ કરીને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આવા શખ્સોના રહેણાંક મકાન ઉપર પોલીસે વ્યાપક પ્રમાણમાં ચેકિંગ કર્યું હતું. તમામ પોલીસની ટીમો સંયુક્ત રીતે પગપાળા આ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને બજારમાં જ્યારે પોલીસ નીકળી ત્યારે એક પ્રકારનું કુતુલતા સર્જાઈ હતી. ખાસ કરીને ભુજના કેમ્પ એરિયા, સંજોગનગર, સહયોગનગર, દાદુપીર રોડ અને આત્મારામ સર્કલ જેવા વિસ્તારોમાં પોલીસે પગપાળા અને સામૂહિક ચેકિંગ કરવામાં આવ્યું હતું. એક સાથે થોકબંધ પોલીસની ગાડી અને પોલીસ કાફલો અને સાથે મહિલા પોલીસ સંયુક્ત રીતે જે માથાભારે શખ્સો છે, જેનો ગુનાહિત ઇતિહાસ છે, જે લાંબા સમયથી ક્યાંય ને ક્યાંય ફરાર છે, આવા તત્વોના જે રહેણાંક મકાનો છે ત્યાં રહેણાંક મકાનમાં પોલીસે છાપા મારી અને વ્યાપક પ્રમાણમાં ચેકિંગ કરવામાં આવ્યું છે. જોકે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર હાલ કોઈ વાંધાજનક તત્વો, વાંધાજનક વસ્તુ મળી આવેલ નથી, પરંતુ પોલીસે જે રીતના ચેકિંગ કર્યું છે, જે રીતના રહેણાંક મકાન ઉપર છાપા મારવામાં આવ્યા છે, ત્યારે એના ઉપરથી ફલિત થાય છે કે પોલીસ કંઈક ને કંઈક શોધી રહી છે અને ટૂંક સમયમાં જ આ સમગ્ર વિગતનો ઘટસ્ફોટ થશે, પર્દાફાશ થશે. હાલ તુરંત પોલીસનું ચેકિંગ ખૂબ જ સંવેદનશીલ રહેવા પામ્યું હતું.